દસ મિનિટ આપની લઈશ, હું નહીં આવે એ મારી જવાબદારી. વિષયાંતર નહીં થાય, કથાની વાત નહીં કરું, કારણ કે કથામાં તો કથા આવે છે, અમને કથા સાંભળવાનો. હું મારા આટલી ઉંમરે, જેમાં વયોવૃદ્ધ અવસ્થામાં મને કથા સાંભળવાનો એક મંગલ અવસર પ્રાપ્ત થયો છે. આ ડૉક્ટર મહાપ્રસાદ, આ મહાદેવ પ્રસાદ મહેતા. હું નહીંતર કથા સાંભળતો નથી, કારણ કે કાંઈ નિષ્કર્ષ આવતો નથી. કથામાંથી માણસ ઊભો થઈ જવો જોઈએ, દેખાવના બદલે સ્વભાવનો. હવે હું મરી જાઉં તો મને શાંતિ થશે કે આનો જન્મ થયો છે, તો કથામાંથી નહીં, રાષ્ટ્ર ઊભું થઈ જશે, રાષ્ટ્ર. એટલે હું વારંવાર આ કથામાં આવું છું. મને કાંઈ આમંત્રણની એવી કાંઈ બહુ જરૂર છે નહીં, કારણ કે એવી કોઈ અપેક્ષા નથી. દસ મિનિટ વચ્ચે આપની વચ્ચે બોલું, જુદા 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 સૂત્રાત્મક વિધાનો કરીશ. ચૈતન્યમ શાશ્વતમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદબિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુવૈ નમઃ. વ્યાસપીઠ પર દિવ્ય પ્રકાશમાન કૃષ્ણચંદ્ર પરમાત્માનું વાંગમય સ્વરૂપ એમ વક્તા મહોદય, સમુપસ્થિત સંત વૃંદ, વિપ્રવૃંદ, સન્મુખ વિરાજમાન ધર્માનુરાગીઓ, નમસ્કાર. ચિત્તની અંદર આપણું હિત થાય એવાને બેસવા દે તો આ કથીર હીર થઈ જાય. ચિત્તમાં આપણું હિત થઈ જાય, મનુષ્ય જીવન કૃતાર્થ ધન્ય ધન્ય થઈ જાય. ચિત્તમાં એવાને બેસવા દે, ચિત્ત ચોર એવો હોય આપણો કે જેથી આ કથીર પંચતત્વનું હીર થઈ જાય. આને સ્પર્શ કરે એનુંય કલ્યાણ થઈ જાય, આનો હાથ જેના ઉપર પડે એનુંય કલ્યાણ થઈ જાય. એટલા માટે તો સંતોની લાકડી, સંતોના જોડા, સંતોના કપડા હજી બજરંગદાસ બાપુના હજી અડવા માણસો એને અડે છે. એમાં વેવ્સ હોય છે, વેવ્સ. આપણે વિષયાંતર નથી કરવું, એ અનુભૂતિનો નાદ બ્રહ્મ એ મારો પોતાનો અનુભવ છે. નાદ બ્રહ્મની મારી સાધના છે છેલ્લા છપ્પન વર્ષની, અનાહતના ઓસિલેશન ઓફ the heart. એટલે મારે પહેલો મુદ્દો એવું કે આપણા ચિત્તની અંદર આપણું હિત થાય એવું છે. રાષ્ટ્રપ્રેમીઓના ચિત્તમાં રાષ્ટ્ર હોય છે, ભક્તના ચિત્તમાં ભગવાન હોય છે, યોગીઓના ચિત્તમાં બ્રહ્મ હોય છે, સતી સ્ત્રીના ચિત્તમાં પતિ હોય છે. આપણા ચિત્તમાં શું છે? ઇન્દ્રિયો વિષય રસ પીવા માટે સશક્ત છે. ભગવાને બહિર્મુખ બનાવેલી ઇન્દ્રિયો વિષયોના રસ પીવા માટે સશક્ત છે, પણ આપણે હરિરસ કોઈ દી પીધો જ નહીં. રસમાં કાનો ફળે તો જ રાસ થાય. વ્યાકરણના તો આ ખુરાટ છે. તો આપણા ચિત્તની અંદર આપણું હિત થાય એવું છે. ગોપીઓના ચિત્તમાં એનો ઈષ્ટ હતો.
એટલે એનું ચિત્ત ચોરાણું. કૃષ્ણએ ચિત્ત ચોર્યું, હમણાં તમે સાંભળ્યું. આપણું ચિત્ત તો વ્યસનોએ ચોરી લીધું છે, આપણું ચિત્ત તો ઇન્દ્રિયોના વિષયો ચોરી લીધું છે, આપણું ચિત્ત જગતના નાશવંત પદાર્થો. આપણે શાશ્વતના ગ્રાહક છે અને નાશવંતના ચાહક છે. નાશવંતના ચાહક છે અને શાશ્વતના ગ્રાહક છે. એટલે આપણું ચિત્ત છે ને એ કોઈ દિવસ આપણું હિત કરે નહીં. ચિત્ત ચોર. આપણી આપણે રસ પી છીએ, જરૂર પી છીએ, કાનથી, આંખથી, જ્ઞાનેન્દ્રિયો, શબ્દ સ્પર્શથી એના સંસ્કારો ચિત્તમાં પડે છે. પણ જે સ્વાદ આપણને બરબાદ કરે એ સ્વાદને બીજી વાર અડવો શું કામ જોઈએ? જે સ્વાદ આબાદ કરે એ સ્વાદને લેવો જોઈએ. સ્વાદમાં તાલ હોય, જે સ્વાદમાં તાલ હોય ને એ તાલ વાળો સ્વાદ લઈ તો આબાદ થઈ, નહીંતર બરબાદ થઈ જાય. કપડાં ધોવામાં તાલ જોઈએ, રોટલો ઘડવામાં તાલ જોઈએ, છાશ ફેરવવામાં તાલ જોઈએ, ઘોડિયું હાંકવામાં તાલ જોઈએ, બોલવામાં તાલ જોઈએ, જીવન વર્તવામાં તાલ જોઈએ. આપણે જો રોટલો ઘડવામાં તાલ ન હોય ને તો બતાલ જીવનની અંદર ધમાલ ઊભી કરે અને તાલ મનુષ્યને માલમ માલ કરી દે ને કમાલ કરી દે. તો બંસી છે જીવનની અંદર તાલ લાવી દે, આ ગીત છે એ જીવનની અંદર તાલ લાવી દે. કારણ કે રસમાં કાનો ફળે, રને કાનો રા એટલે રાસ થાય. આ તો દેશી અર્થ છે, વ્યાકરણનું તો એને જ્ઞાન હોય મહાદેવ પ્રસાદજીને. એટલે પણ આપણા જીવનમાં રસ જ છે, રાસ નથી થતો, એટલે આપણું કલ્યાણ નથી થતું. એટલા માટે આ ચિત્તની અંદર જો આપણે અંદર આપણું હિત થાય એને રાખશું તો એના બે દ્રષ્ટાંત મારા જીવનની અંદર બનેલી સત્ય ઘટનાને આપીને આપની વચ્ચેથી રજા લઈશ. આ તમે સાંભળશો એટલે તમને ખ્યાલ આવશે કે આપણા ચિત્તની અંદર શું છે. આપણા ચિત્તની અંદર ભગવાન છે કે ભોગ છે? જો ભગવાન હશે તો ભવરોગ મટી જશે અને જો ભોગ હશે તો રોગ થશે, ફરી જન્મવું પડશે. એકવાર કથા સાંભળ્યા પછી આપણે ઊભા થઈ જવા જોઈએ. કથા દેશમાં ઘણી થાય છે, પણ કોઈ રાષ્ટ્રપ્રેમી, ધર્મપ્રેમી, સંસ્કૃતિ પ્રેમી, પ્રકૃતિ પ્રેમી ઊભો થતો જ નથી. આ દેશની વિરાસતને બચાવી શકે એવું સંતાન ઊભું થવું જોઈએ. આ મનોરંજન માટે નથી, આ નિરંજન માટે છે. માણસને બાહ્ય થોડીક વાર આ મનોરંજન મળે તો માણસ રાજી થઈ જાય છે, પણ એ નિરંજન તરફ અંતર્મુખ થતો નથી, કારણ કે એને બેસવા જ દે એ અહંકારથી બેસી ગયો છે. ભગવાન અંદર બેઠો છે તો ભગવાન કહે છે, આપણે સ્વીકાર કર્યો, સ્વીકાર કરી લ્યો, ભરોસો થઈ જાય તો દ્રઢતા આવી જાય. તો જેના ચિત્તની અંદર બ્રહ્મ હોય, જેના ચિત્તની અંદર એનો ઈષ્ટ હોય, જેના ચિત્તની અંદર સત્ય હોય, દ્વૈત અદ્વૈત વિશિષ્ટાદ્વૈત દ્વૈતાદ્વૈત જેમાં માનતા હોય, તો એની તાકાત કેટલી હોય પંચતત્વની. હમણાં વાત આવી ને માથે હાથ મૂકી દે કલ્યાણ થઈ જાય એના. અરે એની ઉપરથી વાયુ પસાર થાય. સ્વામી રામતીર્થ એમ કહેતા કે એની ઉપરથી વાયુ પસાર થાય તો મૂર્ખ વિદ્વાન થઈ જાય, રોગિષ્ટ નિરોગી થઈ જાય, એને પુણ્ય શ્લોક કહેવામાં આવે. આ સ્વામી રામતીર્થના મારા જીવનનું લાઈફ ફાઉન્ડેશન સ્વામી રામતીર્થ છે અને માઇન્ડ ફાઉન્ડેશન મહર્ષિ રમણ છે. એટલે જીવન મારું આવું છે.
બાપુ પૈસા હાટું મેં, મને પ્રેમ શબ્દ આવે ને ત્યાં હું આખો ધ્રુજી જાઉં છું. Love is always one way. હું કોલેજના ફર્સ્ટ યરમાં હતો ત્યારે આવું તો પ્રેમ એક માર્ગીય રસ્તો છે. Love is always one way. પ્રેમમાં અપેક્ષા હોય જ નહીં, કક્ષા તરત જતી રહે અને ઉપેક્ષા શરૂ થઈ જાય, રક્ષા થાય જ નહીં. આપણે ભિખારી થઈ જાય, ભિખારી થઈ જાય, શિકારી થઈ જાય. Love is always one way. પ્રેમ માં છે એનો પ્રેમ નિર્વ્યાજ હોય છે. એમ આપણો રાષ્ટ્ર ઉપરનો પ્રેમ નિર્વ્યાજ હોય. મને બાપુ શ્વાસ લેવા રાષ્ટ્રમાં મળે કે ન મળે, પણ મારો વિશ્વાસ એટલો હોવો જોઈએ આ માટીને કે હું આમાં જ જન્મ્યો છું ને આ માટે જ મરીશ. આટલી તૈયારી જોશે. સંપત્તિનો વિરોધી નથી, પણ સગવડના ભિખારીઓએ સમજણનું ખૂન કરી નાખ્યું છે. સગવડ, હું સગવડનો સગવડ આવશ્યક છે, પણ સમજણ અનિવાર્ય છે. શિક્ષિત હોવું આવશ્યક છે, દીક્ષિત હોવું અનિવાર્ય છે, સ્વચ્છતા આવશ્યક છે, પવિત્રતા અનિવાર્ય છે. અનિવાર્ય હોય એને પ્રધાનતા આપવી જોઈએ ને. તો અહીંયા આપ બેઠા છો, આ ગ્રંથ સાંભળો છો, આ કથા સાંભળો, જીવનમાં તાલ હોવો છે, તાલ તો કમાલની અનુભૂતિ થશે. સ્વાદ આબાદ રાખશે, સ્વાદ બરબાદ કરે. તો ભગવાનનો રસ હશે, હરિરસ જેને પીધો હશે, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં હરિ, આ રસ રસોવેશ બ્રહ્મ, આ રસાલય છે. આપણે ઔષધાલયમાં, શૌચાલયમાં, ભોજનાલયમાં ખૂબ ગયા, પણ રસાલયમાં ગયા હોય તો બીજી વાર તરસ લાગે જ નહીં, સરસ થઈ જાય, આપણા વરસ પાણીમાં જાય નહીં. એકવાર આ હરિરસ ચાખી લ્યો. આ વારંવાર બીડી ન પીવી પડે, વારંવાર માવો ન ખાવો પડે, વારંવાર દારૂ ન પીવો પડે, વારંવાર એવો આનંદની લહેર આવે કે ઈશ્વરની મહેર ઉતરી જાય આપણી ઉપર. એવો પ્રેમ, વાસ્તવિક પ્રેમ જોઈ તો મજા આવે. તો એનું એક દ્રષ્ટાંત, બધા આચાર્યો આ બાજુ થયા છે, પણ એક આચાર્ય દક્ષિણમાં થયા, રામાનુજાચાર્ય. રામાનુજાચાર્ય એકવાર રસ્તા ઉપર ચાલ્યા જતા તો એકાએક જરક સેવકોને પૂછ્યું, આ કોણ છે? તો કે ગામના નગરશેઠનો છોકરો છે. તો એ જે સ્ત્રી છે એ હારે કોણ છે? તો કે એ ગણિકા છે, વેશ્યા. તો કે એની માથે છત્રી કેમ રાખી છે? એમાં મોહાંધ છે, કામ સુખમાં. તો આકૃતિ તો માણસની છે, એની વૃત્તિ બદલાવી પડશે એટલે કૃતિ બદલાઈ જાય, એવી કૃતિ થઈ જાય સ્તુતિ કરવા લાયક થઈ જાય. એક થપાટ મળી જાય, એક સંદેશ મળી જાય. આ એ જ મહેનત છે. આપણે આકૃતિથી માણસ છીએ, વૃત્તિથી નહીં. હમણાં બહુ સરસ વાત કરી, પણ તરત વિષયાંતર ન થાય અથવા અઘરું ન પડે એટલે તરત બદલાવી નાખ્યું. આપણે આકૃતિથી માણસ. મેં હમણાં બ્રાહ્મણના સબમિટમાં મોઢે કીધું, આપણે દેખાવથી છીએ, સ્વભાવથી નહીં. એટલે રૂપક છીએ, ગુણિયલ નહીં. ગુણિયલ હોય તો જખ મારીને પગે લાગે દુનિયા આખી. ઈશ્વર પણ આપણી પાછળ ગાંડો થઈને ફરે.
એવી થાય. મને એસો નિર્મલ ભયો જૈસો ગંગા નીર, પીછે પીછે હરી પીરે કહત કબીર કબીર. એવી સ્થિતિ આવી જાય. તો રામાનુજાચાર્ય એ કીધું આ કોણ છે? તો કે ગણિકા છે, એની માટે નગર. એ કે આ નગર શેઠનો છોકરો આવું કરે છે તો યુવાન વર્ગની અંદર કેટલી ખરાબ અસર ઊભી થાય. તો ધનવાન માણસનો છોકરો છે, આજે એવું વર્ષ છે એવું બીજા વર્ષ છે. એ સમય પોતે સ્વયં આવીને એક જ થપાટ મારી આ નગરશેઠના છોકરાને. નગરશેઠના છોકરાને જેવો સ્પર્શ થયો ને થપાટ લાગી ગઈ, એ ભેગી જ ઓલી છત્રી રામાનુજાચાર્ય ઉપર રાખી લીધી અને હાલવા માંડ્યો. ઓલું બધું ભૂલી ગયો. એક જ વૃત્તિ બદલાઈ ગઈ બાપુ, આકૃતિ એની રહી. આ તાકાત સંતની, આ તાકાત ગ્રંથની, આ તાકાત ભગવાન ચરિત્રની. સચ્ચરિત્રનું ગાન અને પાન કરવાથી અંતકરણ વિશુદ્ધ નિર્મલ થઈ જાય છે, કમલ થઈ જાય. ગાન અને પાન, કાન ખુલ્લા જ હોય. કાન જો રાત્રે હોવો તોય ખુલ્લા હોય. અને બે કાનવાળાને ભાન ન થાય તો એને મા બાપે ભૂલ કરી હોવી જોઈએ, એ યાદ રાખજો. બે કાનવાળાને ભાન ન થાય. કૃષ્ણ ચોવી ચોવી અવતાર થયા, આવા શ્રેષ્ઠ મજાના ગ્રંથોના આવા સુંદર કૃપા, ઈશ્વરની કૃપા થઈ સૌરાષ્ટ્ર ઉપર, ત્યારે આવો શ્રેષ્ઠ વક્તા આપણને પ્રાપ્ત થયો છે. અને આપણે બે કાન રાતને દી ખુલ્લા હોય. તમે જોજો, નાક ચાલુ હોય અને કાન ખુલ્લા હોય, હૃદય ચાલુ હોય, બાકી બધું બંધ હોય. આપણે એમાં જવું નથી, પણ ખાન ખુલ્લા હોય. આપણે આપણું હિત થાય એવું સાંભળી છે, ભદ્રન કરણે બી શૃણુયામ. તો આપણા ચિત્તની અંદર આપણું હિત થાય એને બેસવા દો. મુફલિસો કે લીએ અહીંયા જગહ નહીં હે. સ્વામી રામતીર્થ એમ કહેતા, ચલે જાઓ ક્ષિતિજ કે ઉસ પાર, બિસ્તર પોટલ સબ ઉઠા કે ચલે જાઓ ક્ષિતિજ કે ઉસ પાર, ષડરિપુઓ કે લીએ યહાં જગહ નહીં હે, એ રામ બાદશાહ કા સિંહાસન હે, ચલે જાઓ.